રાધે રાધે. આજનો દિવસ 9 ફેબ્રુઆરી 2025ને રવિવાર, વિક્રમ સંવત 2081, તિથિ મહાસુદ બારસ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયોમાં ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જોશો આપણે આજનું પંચાંગ તેમજ મેષ રાશિથી મીન રાશિ સુધીના જાતકોનું રાશિફળ કેવો રહેશે આજનો દિવસ. જય શ્રી કૃષ્ણ. આજનો સુવિચાર: સારો વ્યક્તિત્વ એ છે જે બીજાને પ્રભાવિત કરે, પરંતુ સાચો વ્યક્તિત્વ એ છે બીજાને પ્રેરણા આપે. આજનું આયુર્વેદિક ટિપ્સ: મરીનું ચૂર્ણ ઘી અને સાકર સાથે મેળવીને ચાટવાથી ઉધરસ મટે છે. આજનો સૂર્યોદય સવારે 7:19 કલાક, અમદાવાદ. સૂર્યાસ્ત સાંજે 6:28 કલાક, અમદાવાદ. આજનો રાહુકાળ 5:04, સાંજે 5:04થી સાંજે 6:28 સુધી. આજનો શુભ સમય અભિજીત મુહૂર્ત 12:31થી 1:16 સુધી. અમૃતકાળ 7:58થી 9:33 સુધી. આજનું બ્રહ્મ મુહૂર્ત 5:42થી 6:30 સુધી. ચંદ્ર મિથુન રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ મિથુન રહેશે. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ક. આજે જેમનો જન્મદિવસ છે તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ ભોળાનાથ તેમની દરેક મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા શિખરો સર કરવાની તાકાત આપે. જય ભોલેનાથ. આજનું નક્ષત્ર છે આદ્રા. મિત્રો, અહીં આપેલા ચોઘડિયા કામના હોય તે જ આપેલા છે. દિવસના ચોઘડિયા: ચલ 8:42થી 10:06, લાભ 10:06થી 11:30, અમૃત 11:30થી 12:53, શુભ 14:17થી 15:41. રાત્રિના ચોઘડિયા: શુભ 5:28થી 20:04, અમૃત 20:04થી 9:40, ચલ 9:40થી 23:17, લાભ 2:29થી 4:06, શુભ 5:42થી 7:18. હવે જોઈએ આજનું દૈનિક રાશિફળ કેવો રહેશે આપનો દિવસ. મેષ રાશિ અલ અને ઈ. આજે તમને નવી તકો મળી શકે છે. તમારે કામના વખાણ થશે અને તમને પ્રમોશન પણ મળી શકે છે. જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તેઓને પણ આજે લાભ થશે. આજે તમારે આર્થિક સ્થિતિ સારી રહેશે. તમને અચાનક ધન લાભ થઈ શકે છે. તમે આજે કોઈ નવી યોજનામાં રોકાણ કરી શકો છો. વૃષભ રાશિ બ અને ઉ. આજે તમારે તમારા કામમાં થોડી સાવધાની રાખવાની જરૂર છે. તમારા વિરોધીઓ આજે તમને નુકસાન પહોંચાડવાની કોશિશ કરી શકે છે. જો તમે કોઈ નવું કામ કરવા માગો છો તો આજે આજનો દિવસ સારો છે. મિથુન રાશિ ક, છ અને ગ. માનસિક રીતે ખૂબ જ ખુશ રહેશો. આજે તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. આજે તમને તમારા કામમાં સફળતા મળશે. આજે તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ સારી રહેશે. તમને આજે ધન લાભ થઈ શકે છે. તમે આજે કોઈ મોટું રોકાણ કરી શકો છો. કર્ક રાશિ ડ અને હ.
આજે તમારે તમારા કામમાં થોડી મહેનત કરવાની જરૂર છે. તમને આજે થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગો છો તો આજનો દિવસ રોકાઈ જશો. તમારે શાંત રહેવાની અને સમજદારીથી કામ લેવાની જરૂર છે. સિંહ રાશિ મટ. આજે તમને તમારા કામમાં સફળતા મળશે. તમારા ઉપરી અધિકારીઓ તમારી કામથી ખુશ થશે. આજે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. તમને અચાનક ધન લાભ થઈ શકે છે. તમે આજે કોઈ નવી યોજનામાં રોકાણ કરી શકો છો. કન્યા રાશિ પ ઠ ને હણ. આજે તમારા જીવનસાથી સાથે થોડો મતભેદ થઈ શકે છે. તમારે શાંત રહેવાની અને સમજદારીથી કામ લેવાની જરૂર છે. તમારે ખર્ચ પર નિયંત્રણ રાખવાની જરૂર પડે છે. તુલા રાશિ રત. માનસિક રીતે ખૂબ જ ખુશ રહેશો. આજે તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. આજે તમને તમારા કામમાં સફળતા મળશે. તમારા ઉપરી અધિકારીઓ તમારા કામથી ખુશ થશે અને તમને આજે કોઈ નવી જવાબદારી પણ સોંપવામાં આવી શકે છે. આજે તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ સારી રહેશે. તમને આજે ધન લાભ થઈ શકે છે. તમે આજે કોઈ મોટું રોકાણ પણ કરી શકો છો. વૃશ્ચિક રાશિ ન ય. આજે તમારે તમારા કામમાં થોડી મહેનત કરવાની જરૂર છે. તમારે શાંત રહેવાની અને સમજદારીથી કામ લેવાની જરૂર છે. તમારે ખર્ચ પર નિયંત્રણ રાખવાની જરૂર છે. ધન રાશિ બ ફ ધ ઢ. આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમે માનસિક રીતે શાંત અને સંતુલિત રહેશો. આજે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. આજે તમને તમારા કામમાં સફળતા મળશે. આજે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. તમને અચાનક ધન લાભ થઈ શકે છે. તમે આજે કોઈ નવી યોજનામાં રોકાણ કરી શકો છો. મકર રાશિ ખ જ. આજે તમને થોડીક શારીરિક સમસ્યાઓ થઈ શકે છે. તમને પેટમાં દુખાવો અથવા માથાનો દુખાવો થઈ શકે છે. જો તમને કોઈ મોટી સમસ્યા હોય તો ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. આજે તમારે તમારા કામમાં થોડી સાવધાની રાખવાની જરૂર છે. તમારા વિરોધીઓ સાથે તમને નુકસાન પહોંચાડવાની કોશિશ કરી શકે છે. તમારે શાંત રહેવાની અને સમજદારીથી કામ લેવાની જરૂર છે. કુંભ રાશિ ગ શ શ સ. આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમે માનસિક રીતે શાંત અને સંતુલિત રહેશો. આજે તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. આજે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. તમને અચાનક ધન લાભ થઈ શકે છે. તમે આજે કોઈ નવી યોજનામાં રોકાણ કરી શકો છો. મીન રાશિ દ ચ ઝ થ. આજે તમને થોડીક શારીરિક સમસ્યાઓ થઈ શકે છે. તમને પેટમાં દુખાવો અથવા માથાનો દુખાવો થઈ શકે છે. જો તમને કોઈ કોઈ મોટી સમસ્યા હોય તો ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. આજે તમારે તમારા કામમાં થોડી સાવધાની રાખવાની છે. તમારા વિરોધીઓ આજે તમને નુકસાન પહોંચાડી શકે છે. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહની અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.